નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે કોસંબા કોલેજ જતા બે આશાસ્પદ યુવાનોના અકસ્માતમાં મોત નીપજ્યા. દઢાલ ગામના બંને યુવાનો મોપેડ પર કોસંબા ખાતે કોલેજ જતા હતા. અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી ફરાર. પાનોલી પોલીસે તપાસ હાથ ધરી. ઝઘડિયા જીઆઈડીસીની રેડ એન્ડ ટેલર કંપનીના કર્મચારીને લઈને જતી કાર પલટી મારી. કારમાં સવાર ડ્રાઈવર સહિત 6 ઇસમો પૈકી એકનું મોત, 5ને ઈજા. ભરૂચ શહેરના 3 લાખ જેટલા લોકોને ભર ઉનાળે આગામી 15 દિવસ સુધી એક ટાઈમ પાણી કાપ ભોગવવાનો વારો આવ્યો. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર ખરોડ ચોકડી નજીક કોસંબા ખાતે મોપેડ ઉપર કોલેજ જઈ રહેલા દઢાલ ગામના બે આશાસ્પદ યુવાનોને અજાણ્યા વાહનના ચાલકે અડફેટમાં લેતા બંને યુવાનોના મોત નીપજ્યા હતા. જ્યારે વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ જતા પાનોલી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરની ખરોડ ચોકડી નજીક પૂર ઝડપે જઈ રહેલા અજાણ્યા વાહન ચાલકે મોપેડને ટક્કર મારી હતી, જેમાં મોપેડ સવાર એક યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે સારવાર મળે તે પૂર્વે તેનું પણ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અજાણ્યા વાહનનો ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મૃતક યુવાનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી હતી. અકસ્માતની આ ઘટનામાં મોપેડ સવાર બંને યુવાનો અંકલેશ્વરના દઢાલ ગામના 18 વર્ષીય હર્ષ વસાવા અને 19 વર્ષીય ધ્રુમિલ વસાવા હોવાનું બહાર આવ્યું છે. બંને યુવાનો કોસંબા ખાતે આવેલ કોલેજમાં જઈ રહ્યા હતા, તે દરમિયાન અકસ્માતની આ ઘટના બની હતી. અકસ્માતમાં એક જ ગામના બે યુવાનોના મોત નીપજતા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરની ખરોડ ચોકડી નજીક ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે બ્રિજ નીચે જ અકસ્માતની આ ઘટના બની હતી. પાનોલી પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઝઘડિયા જીઆઈડીસીમાં રેડ એન્ડ ટેલર કંપનીના કર્મચારીઓને લઈને જતી કાર ધારોલી ચોકડી નજીક પલટી મારી જતા કાર ચાલક સહિત 6 વ્યક્તિઓ પૈકી એક કર્મચારીનું મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર 5 કર્મચારીઓને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયા તાલુકામાં અવારનવાર નાની મોટી અકસ્માતોની ઘટના બનતી રહે છે, જેમાં કેટલીક ઘટનાઓ જીવલેણ સાબિત થઈ રહી છે. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ રેડ એન્ડ ટેલર ઇન્ટરનેશનલ કંપનીની એક અર્ટિગા કાર આજ રોજ વહેલી સવારે કંપનીના 5 જેટલા કર્મચારીઓને લઈ ઝઘડિયાના ધારોલી ગામ તરફથી જીઆઈડીસી ધારોલી ચોકડી તરફ આવી રહી હતી. તે દરમિયાન ધારોલી ચોકડી પહેલા અર્ટિગા કારના ચાલકે કારને બેદરકારીપૂર્વક પૂર ઝડપે ચલાવતા કાર પલટી મારી ગઈ હતી. કાર ચાલક સહિત કારમાં સવાર 6 કર્મચારીઓ પૈકી નેત્રંગના અક્ષય કરમસીભાઈ વસાવાને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના પગલે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે ગંભીર રીતે ઘવાયેલાઓને પહેલા વાલિયાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, ત્યારબાદ તેઓને વધુ સારવાર અર્થે કંપની દ્વારા અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત અંગે વાલિયા પોલીસે તપાસ હાથ ધરી છે.
ભરૂચ શહેરના 3 લાખ જેટલા લોકોને ભર ઉનાળે આગામી 15 દિવસ સુધી એક ટાઈમ પાણી કાપ ભોગવવાનો વારો આવ્યો છે. ભરૂચ નગરપાલિકા દ્વારા સરદાર સરોવર નર્મદા નિગમની અમલેશ્વર બ્રાન્ચ કેનાલ મારફતે રો વોટર મેળવી અયોધ્યાનગર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલી ટાંકી પરથી શહેરીજનોને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા મિયાગામ તેમજ અમલેશ્વર બ્રાન્ચ કેનાલ મરામતના કારણે 30 એપ્રિલથી બંધ કરવામાં આવનાર છે. કેનાલ રિપેરિંગ માટે બંધ કરનાર હોય માતરિયા તળાવના સંગ્રહિત પાણીના જથ્થામાંથી તેમજ ટ્યુબવેલમાંથી પાણી મેળવીને કેનાલ રિપેરિંગની કામગીરી પૂર્ણ થાય એટલે કે 15 મે સુધી શહેરના તમામ વિસ્તારોમાં દિવસમાં એક સમય પાણી આપવામાં આવશે, જે અંગેની ટાંકી અને વિસ્તારો સાથેનું સમયપત્રક પાલિકા દ્વારા જારી કરવામાં આવ્યું છે. શહેરના 3 લાખ જેટલા શહેરીજનોને આગામી 15 દિવસ સુધી એક સમયે જ પાણી મળનાર હોય ત્યારે આકરી ગરમીમાં તેઓની હાલત કફોડી બની શકે છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા હાલમાં ભરૂચના નગરજનોને અમલેશ્વર બ્રાન્ચ કેનાલમાંથી રો વોટર લઈ અને નગરપાલિકાના અયોધ્યાનગર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં શુદ્ધિકરણ કરી અને બે ટાઈમ પાણી પૂરું પાડવામાં આવી રહેલ છે. સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ દ્વારા જણાવ્યા મુજબ અમલેશ્વર બ્રાન્ચ કેનાલ તેમજ મિયાગામ બ્રાન્ચ કેનાલમાં રિપેરિંગની કામગીરી કરવાની હોય 30 તારીખથી કેનાલ બંધ રહેનાર છે, જેના કારણે ભરૂચની જનતાને તકલીફ ના પડે એ માટે ભરૂચ નગરપાલિકા દ્વારા માતરિયા તળાવમાં શક્ય એટલો સંગ્રહ કરી એ રો વોટરને ફિલ્ટર પ્લાન્ટની અંદર શુદ્ધ કરી અને પાણી પૂરું પાડવાનું આયોજન કરેલ છે. લોકોને તકલીફ ના પડે તે માટે હાલ જે બે ટાઈમ પાણી અપાઈ રહ્યું છે તેમાં અમે દરરોજ 15 તારીખ સુધી એક ટાઈમ પાણી આપીશું અને લોકો પણ કરકસરપૂર્વક પાણી વાપરે અને સહકાર આપે એવી વિનંતી પણ કરીએ છીએ.
ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે આમ આદમી પાર્ટીનું ભરૂચ લોકસભાના આગેવાન કાર્યકર્તાઓનું એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીનું સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ સહપ્રભારી ગુલાબસિંહ યાદવ અને દુર્ગેશ પાઠક, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, સાઉથ ઝોન પ્રભારી રામ ધડુક અને ભરૂચ જિલ્લા લોકસભા પ્રભારી યાકુબ, જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રથમ પહેલગામમાં મૃત્યુ પામેલા લોકોને મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ સંમેલનમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ આગામી 2026ની સ્થાનિક સ્વરાજ્યની તથા 2027 વિધાનસભાની ચૂંટણીને લક્ષીને આયોજનનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓને લઈને પાર્ટીના આગેવાનો અને કાર્યકરો સાથે ચિંતન અને માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. વધુમાં તેમણે વાલિયા અને ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ અંગે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટના કારણે હજારો પરિવારો વિસ્થાપિત થવાના છે, જેના કારણે સ્થાનિકોએ વિરોધ નોંધાવી વાંધા અરજીઓ આપી છે. આગામી સમયમાં કોંગ્રેસ સાથે જો ગઠબંધન થશે તો તેમની સાથે ચૂંટણી લડીશું અથવા તો આમ આદમીની તમામ બેઠકો પર સ્વતંત્ર ચૂંટણીઓ લડનાર છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકસભાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તમામ લોકસભામાં આવતી સાતે સાત વિધાનસભાના તમામ તાલુકા પંચાયતો, તમામ જિલ્લા પંચાયતો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં મજબૂતીથી લડે એ બાબતને લઈને દરેક વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે એક સંવાદનો કાર્યક્રમ છે. સાથે સાથે ભરૂચ વિસ્તારના, ભરૂચ લોકસભાના જે લોકોની સમસ્યાઓ છે, આપ સૌ જાણો છો, આ વિસ્તારમાં જે જીએમડીસીના પ્રશ્નો છે, જીઆઈડીસીના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય એની બાબતો છે, સાથે સાથે પીવાના પાણી હોય, સિંચાઈના પાણી હોય કે જ્યાં પણ જે પણ વર્ષો જૂના પ્રશ્નો છે એનું નિવારણ આમ આદમી પાર્ટી કઈ રીતના લાવે એ બાબતને લઈને આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ બાબતોને લઈને આજે ચર્ચાનો આ કાર્યક્રમ છે.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામેથી પોલીસે 63,000નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુખ્યાત બુટલેગરને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. વાલિયા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વાગલખોડ ગામના કુખ્યાત બુટલેગર પ્રદીપ રતિલાલ વસાવા અને જોન્સન વિલ્સન વસાવા વિદેશી દારૂનો મોટો જથ્થો પોતાના ઘરમાં સંતાડી રાખેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પ્રદીપ વસાવા અને જોન્સન વસાવાના ઘરમાં રેડ કરતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બુટલેગર પ્રદીપ વસાવા અને જોન્સન વસાવાની ધરપકડ કરી સ્થળ ઉપરથી રૂપિયા 63,000નો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી બંને વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામ ખાતે માંડવા જતો મુખ્ય માર્ગ અને અશોક વિહાર સોસાયટીને જોડતા માર્ગ ઉપર લારી ગલ્લાવાળાઓએ કરેલા ગેરકાયદેસર દબાણોને ગ્રામ પંચાયત અને પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરના અંડાળા ગ્રામ પંચાયત, પીડબ્લ્યુડી પંચાયત અને સિંચાઈ વિભાગ દ્વારા અંડાળા માંડવા મુખ્ય માર્ગ ઉપર તેમજ અશોક વિહાર સોસાયટીને જોડતા માર્ગ ઉપર લારી ગલ્લાવાળાઓએ કરેલા ગેરકાયદેસર દબાણો અંગે તબક્કાવાર 3 નોટિસ પાઠવવામાં આવી હતી. સ્વૈચ્છિક રીતે લારી ગલ્લા હટાવી લેવા જણાવાયું હતું. જોકે દબાણકર્તાઓએ નોટિસોની અવગણના કરી દબાણો હટાવ્યા ન હતા, જેથી આજરોજ ગ્રામ પંચાયત અને પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા જેસીબી મશીન વડે ગેરકાયદેસર દબાણોને દૂર કરી માર્ગોને ખુલ્લા કરાયા હતા. ગ્રામ પંચાયતની આ કામગીરીના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
આજરોજ તારીખ 28/4/2025ના રોજ ગ્રામ પંચાયત અંડાળા, પીડબ્લ્યુડી વિભાગ, પંચાયત અંકલેશ્વર તેમજ સિંચાઈ ખાતું અંકલેશ્વર તરફથી અંડાળા ગામે જે અશોક વિહાર સોસાયટી, અશોક વાટિકા સોસાયટી તેમજ ગોપીનાથ સોસાયટી તરફના રહીશો તરફથી જે દબાણ કરતા અંગેની નોટિસ મળી હતી, તે નોટિસ અન્વયે ગલ્લા ધારકોને, લારી ધારકોને તબક્કાવાર 3 નોટિસો ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવેલ હતી. તેમ છતાં ગલ્લા ધારકો અને લારી ધારકોએ પોતાનો સામાન સ્વ ખર્ચે ન ખસેડતા, દબાણ દૂર ન કરતા ગ્રામ પંચાયત અંડાળા, પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા આજે સંયુક્ત દબાણ દૂર કરવાનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. અને આજ રોજ જે અંડાળા માંડવા મેઇન રોડ પર તથા અશોક વાટિકાને જોડતા મેઇન રોડ પર આવેલા દબાણો ગ્રામ પંચાયત અંડાળા, પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યું છે.
અંકલેશ્વરના ભડકોદરા ગામે આવેલ રાધે પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રૂપિયા 1 લાખથી વધુના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામ ખાતે આવેલ રાધે પાર્ક સોસાયટીના મકાન નંબર 103માં રહેતા પાલ રાજકરણ મકાન બંધ કરી 2 દિવસ પૂર્વે દિલ્હી ખાતે સામાજિક પ્રસંગમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરના આગળના દરવાજાનો નકુચો અને લોક તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તેમજ કબાટ તોડી તેમાંથી રોકડ તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરીની જાણ પાડોશી દ્વારા કરવામાં આવતા તેઓએ દિલ્હીથી પરત ઘરે આવ્યા હતા અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જીઆઈડીસી પોલીસે રૂપિયા 1 લાખ ઉપરાંતના મુદ્દામાલની ચોરી અંગેનો ગુનો નોંધી તસ્કરોની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
मेरा जो है, मैं दिल्ली गया हुआ था और अगले दिन मैं 23-24 को गया था और 25 को मेरा वहाँ पे प्रोग्राम था, कथा पूजा था। वहाँ से फ्री हुआ। 26 को मेरे को सूचना सुबह आया कि आपका दरवाज़ा खुला है। हमारे पड़ोस में गिरीश पांडे जी ने इन्फॉर्म किया। फिर हम यहाँ सोसाइटी में सबको इन्फॉर्म किए, सब लोग आए, देखे और फिर मैं वहाँ से निकला और रात में पहुँचा। फिर इसके बाद जा कर के पुलिस में एफआईआर कराया और आकर के इंक्वायरी लोगों ने किया।
कितना गया सोना चांदी जो?
और इसमें जो है करीब हमारे जो कंपनी की तरफ से जो हमको हाई जो ड्यूटी का जो अवार्ड मिला था, वो चांदी के सब उसमें करीब पौना माने 3 पाव, आधा किलो, फिर पाव, करीब 1.5 किलो के आसपास चांदी और 2 चेन और 3 अंगूठी, एक कान की और कुछ कॉइन्स वगैरह थे लक्ष्मी जी वगैरह का, वो सब गए।
ભરૂચ વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત વાર્ષિક 20-20 ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજય વોરિયર્સ અને સોલંકી એ ટીમો વચ્ચે પોલીસ મેદાન પર રોમાંચક ફાઇનલ મુકાબલો યોજાયો હતો. ભરૂચની વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત વાર્ષિક 20-20 ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજય વોરિયર્સ અને સોલંકી ટીમો વચ્ચે પોલીસ મેદાન પર રોમાંચક ફાઇનલ મુકાબલો યોજાયો હતો. પ્રથમ બેટિંગ કરતા વિજય વોરિયર્સ 157 રનનું લક્ષ્યાંક આપી સોલંકીએ સામે મજબૂત પડકાર ઊભો કર્યો હતો. જવાબમાં સોલંકી ટીમે 20 ઓવરમાં માત્ર 113 રન બનાવી શકી હતી અને અંતે વિજય વોરિયર્સ 44 રનથી વિજય મેળવીને ટુર્નામેન્ટમાં ચેમ્પિયન બન્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની યાદમાં દર વર્ષે વાલ્મીકી સમાજ દ્વારા ભરૂચ પોલીસ મેદાન પર આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. 2025ની ટુર્નામેન્ટના ઇનામ વિતરણ સમારોહમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ વિશેષ હાજરી આપી વિજેતા ટીમોને ટ્રોફી એનાયત કરી હતી. આ ટુર્નામેન્ટનું સફળ આયોજન સમાજના સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. સમાજના યુવાનોમાં એકતા અને વિકાસનો સંદેશ સાથે દર વર્ષે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ 14 એપ્રિલના રોજ ભરૂચ વાલ્મીકી સમાજ દ્વારા બીપીએલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં આઈપીએલમાં જે ટુર્નામેન્ટ રમાય છે તે પ્રમાણે ઓક્શન દ્વારા આખા પ્લેયરોનું સિલેક્શન કરવામાં આવેલું. ત્યારબાદ ઓનર અને એ રીતે એક આખી ફ્રેન્ચાઇઝી ચાર્ટ તૈયાર કરેલી 5, અને તે રીતે 90 જેટલા પ્લેયર્સોએ આ ઓક્શનની અંદર પોતાનું રજીસ્ટ્રેશન કરાવેલું. ત્યારબાદ ટુર્નામેન્ટ રમાડવામાં આવેલી. ટુર્નામેન્ટના અંતે આજરોજ વિજય વોરિયર્સ અને લાલ બજારની સોલંકી એ વચ્ચે ફાઇનલ મેચ રમાયેલી, જેની અંદર ભરૂચ વિજય વોરિયર્સનું વિજય થઈ હતી. આ અમારા ટુર્નામેન્ટના સારા પ્રસંગે ભરૂચ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, મનહરભાઈ પરમાર, હેમેન્દ્રભાઈ પ્રજાપતિ, અંડાળાના સરપંચ અને ડેપ્યુટી સરપંચ તે લોકો પણ હાજર રહેલ અને સમાજના મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર રહેલા છે અને આ ટુર્નામેન્ટની મજા લીધી.
અંકલેશ્વરના સાહિત્ય ફોરમ દ્વારા રવિવારના રોજ કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરના હિન્દી તેમજ ગુજરાતી ભાષાના કવિઓએ મૌલિક કવિતાઓ થકી ઉપસ્થિત શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. અંકલેશ્વર સાહિત્ય ફોરમ દ્વારા રવિવારના રોજ રાષ્ટ્રભાષા અને માતૃભાષા કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર સાહિત્ય ફોરમ દ્વારા રવિવારના રોજ માનવ મંદિર હોલ ખાતે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરના કવિઓએ કવિતાઓનો રસથાળ પીરસ્યો હતો. આ કવિ સંમેલનમાં સંજય પાંડે, ઉર્મિલા પંડ્યા, ડોક્ટર દેવશરણ સિંહ, સુરેન્દ્ર ભોલા, દક્ષા આહિર, મનીષા દુધાત, ડોક્ટર મધુ ગૌડ, રાજેન્દ્ર મહેરા, દેવાનંદ જાદવે મૌલિક કૃતિઓ રજૂ કરી હતી. કવિ સંમેલનનું સંચાલન ભદ્રેશ પટેલે કર્યું હતું, જેનું સ્થાનિક અગ્રણીઓ મનસુખ વેકરિયા, એલબી પાંડે, સુગામ વડગામા, રાજેશ દુધાતે દીપ પ્રગટાવી ઉદ્ઘાટન કર્યું હતું. મોટી સંખ્યામાં ઉપસ્થિતોએ તેને માણ્યો હતો. અંકલેશ્વર સાહિત્ય ફોરમ દ્વારા પ્રથમવાર એક મંચ ઉપર હિન્દી તેમજ ગુજરાતી ભાષાના કવિઓને રજૂ કરવામાં આવ્યા હતા.
અંકલેશ્વરમાં જે સાહિત્ય રસિકો છે, જે કવિઓ છે, લેખકો છે, એનું એક ફોરમ છે સાહિત્ય ફોરમ. એ સાહિત્ય ફોરમના ઉપક્રમે આજે રાષ્ટ્રભાષા અને માતૃભાષા બંનેનો સુભગ સમન્વય કરીને કવિ સંમેલનનું આયોજન કર્યું છે અને એમાં અંકલેશ્વરના હિન્દી તેમજ ગુજરાતીના કવિ સર્જકો મોટી સંખ્યામાં અહીં પોતાની મૌલિક કૃતિઓ રજૂ કરશે. સાથે સાથે અંકલેશ્વરના ઘણા બધા શ્રોતાઓ પણ આ કવિ સંમેલનનો લાભ લેશે. એટલે આ પ્રથમ વખત અંકલેશ્વરની અંદર હિન્દી અને ગુજરાતી ભાષાનો સમન્વય કરીને જો કવિ સંમેલન યોજાનાર હોય તો આ કવિ સંમેલન છે.
ઝઘડિયાના ઉમલ્લા ગામ ખાતે પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા 26 પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કાયરતાપૂર્વક પર્યટકો ઉપર આડેધડ ગોળીબાર કરતા 26 પર્યટકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય પર્યટકો ઘાયલ થયા હતા. આતંકીઓના હિચકારી કૃત્ય સામે સમગ્ર દેશમાં આક્રોશ ફેલાયો છે અને વિરોધ પ્રદર્શન કરી આતંકવાદીઓનો ખાત્મો બોલાવવાની માંગ થઈ રહી છે. સાથે દેશભરમાં 26 મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ રહી છે. ત્યારે ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામ ખાતે ઉમલ્લા ભારતીય જનતા પાર્ટી, વેપારી મંડળ, ઉમલ્લા ગ્રામ પંચાયત તથા દુમાલા વાઘપરા ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા 26 પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમલ્લા ગામ ખાતે યોજાયેલ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો, વેપારી મંડળના સભ્યો, બંને ગ્રામ પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
ભારતીય જનતા પાર્ટી ઉમલ્લા ગ્રામ પંચાયત, વાઘપુરા ગ્રામ પંચાયત અને વેપારી મંડળના પ્રમુખ દ્વારા આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ઉમલ્લા નવરાત્રી ચોક બજારમાં રાખવામાં આવ્યો. પહેલગામમાં 26 યાત્રાળુઓના જે કતલ કરવામાં આવી એને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આ દેશ એક થઈને આતંકવાદ સામે લડીને આતંકવાદ નાબૂદ થાય એનો યશ આ જે પરિવારોને જે યાત્રામાં જે મરણ પામ્યા છે એ નિમિત્ત બને એવી અપેક્ષા સાથે આ કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો છે.
નસવાડીના એક મેમણ મુસ્લિમ પરિવારને પાકિસ્તાની આતંકવાદી હુમલાની અસર પડી રહી છે. કાશ્મીર આતંકવાદી હુમલાના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે. ભારત અને પાકિસ્તાનમાં લગ્ન કરીને રહેતા પરિવારના લગ્ન જીવન પર પણ તેની અસર દેખાઈ રહી છે. 16 વર્ષ પહેલા પાકિસ્તાનમાં લગ્ન કરેલા એક ગરીબ પરિવારને કાશ્મીરમાં થયેલા હુમલાની પીડા ભોગવવાનો વારો આવ્યો છે. જ્યારે પણ પાકિસ્તાન તરફથી કોઈપણ પ્રકારની શાંતિભંગ થાય તો આ પરિવારની દશા કફોડી બની જાય છે. આ મહિલાનું કહેવું એવું છે કે 16 વર્ષથી ભારતના વિઝા માટે અરજી કરું છું, પણ મારી અરજીનો નિકાલ આવતો નથી. યુવતી પાકિસ્તાનની છે અને ભારતમાં લગ્ન કરેલા છે. હાલ ગુજરાતના છોટાઉદેપુરના નસવાડી ખાતેના મેમણ કોલોનીમાં તે રહે છે.
2005માં અમે લગ્ન કર્યા ત્યાં પાકિસ્તાન જઈને અમારા ધર્મના હિસાબથી, અને પછી અમે ત્યાં 5 વર્ષ પછી ત્યાં મેં સિટીઝનશીપ માટે નાખેલું, પણ ત્યાં કંઈક રીઝન માટે થયું ના. એટલે પછી મેં 16-17 વર્ષ પછી મેં અહીં નસવાડી મારે પલટાઈ લીધું, કારણ કે મેં તને બહુ તકલીફ રહેતી હતી, કેમ કે મેં ગરીબ છું એટલે ત્યાં પૈસાનું બહુ એ હતું. એટલે મેં ત્યાંથી અહીં નસવાડી મેં મારી ફાઇલ પલટાઈ લીધી. અહીં 3-4 વર્ષ થયા છે અને મારે મારી વાઈફને સિટીઝનશીપ લેવી છે અને એને પાકિસ્તાન જવું નહીં હવે. તો આ મારે ભારત સરકારને વિનંતી છે કે મને મારી વાઈફને સિટીઝનશીપ આપી દે.
20 साल हो गए मैं शादी करके इंडिया आई हूँ। 15 साल, 16 साल में हैदराबाद में रही, 4 साल में यहाँ आई। हैदराबाद में मैंने बहुत कोशिश करी सिटीजनशिप के लिए, मगर हुआ नहीं, इसलिए मैं यहाँ आ गई। तो मैं सिटीजनशिप की पूरी कोशिश कर रही हूँ कि जल्द से जल्द मुझे सिटीजनशिप मिल जाए। मेरे तीन बच्चे हैं, इंडियन है, मेरे हस्बैंड भी इंडियन है। बस मुझे यही रहना है, इंडिया ही रहना है मुझे। मुझे कहीं नहीं जाना है, मुझे इंडिया में ही रहना है।
ભરૂચના પાલેજ નજીક આવેલ એચએચએફએમસી સ્કૂલમાં હોલમાં નબીપુર ગામના કવિ સબ્બીર હાફેઝ રચિત નસીમનામા પુસ્તકનું ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં વિમોચન કરવામાં આવ્યું હતું. ભરૂચના પાલેજ નજીક આવેલ એચએચએફએમસી સ્કૂલના હોલમાં નબીપુર ગામના કવિ સબ્બીર હાફેઝ રચિત નસીમનામા પુસ્તકનું ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં વિમોચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા લોકો માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. નસીમનામા પુસ્તકના રચયિતા સબ્બીર હાફેઝીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે પ્રથમ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબે પોતાના વ્યસ્ત સમયમાંથી અમૂલ્ય સમય ફાળવી ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીની ઈચ્છા મુજબ ફરી આજે હું આ પુસ્તકનું વિમોચન કરું છું. મોટા મિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ હઝરત પીર સૈયદ સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ તેઓના સુપુત્ર ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીનો તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે પોતાના બાળકોને દેવું કરીને પણ શિક્ષિત બનાવો. ત્યારબાદ ગુજરાત ટુડેના તંત્રી અઝીઝ તંકારવીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીની છત્રછાયામાં આપણે એકત્ર થયા છે એ આપણા માટે બહુ મોટી વાત છે. મારા જીવનની અત્યાર સુધીની સફરને મેં જોઈ છે. આજના યુગમાં દસ્તાવેજ કરવો ખૂબ અગત્યનો છે. આપણું જીવન જે છે એમાં સમાયેલું છે. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આજના ઉમંગના અવસરમાં સબીરભાઈ હાફેઝીનો આભાર વ્યક્ત કરું છું. મને લાગે છે કે નસીમનામામાં આપણે સૌ ઉપસ્થિત છે એ આપણી ખુશનસીબી છે. આ પુસ્તકના રચયિતાને હું અભિનંદન પાઠવું છું. દુઃખમાં હૈયાને કાબૂમાં રાખજો. એક ભૂખ્યું પેટ, તૂટેલું હૈયું અને સંઘર્ષમય જીવન માનવીને જીવન જીવતા શીખવાડે છે. બુદ્ધિ હડતાલ પર ઉતરે તો જીભ ઓવરટાઈમ કરે છે. અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
આજે સબીરભાઈ હાફીજી સાહેબના નસીબનામા પુસ્તકના વિમોચન પ્રસંગે અને ડૉક્ટર મતાઉદ્દીન બાવાને છત્ર છાયા હેઠળ જે પ્રોગ્રામ રહ્યો અને એમાં આજુબાજુના અને નબીપુરના અને દરેક જગ્યાના જે લોકો આવ્યા, એ પ્રસંગે એક વાત ખાસ યાદ રાખવા જેવી છે કે આત્મકથા એ એક દસ્તાવેજીકરણ હોય છે અને એનું ઇતિહાસમાં બહુ મોટું મહત્વ હોય છે. એટલે જે લોકોને માલિકે કલમની તાકાત આપી છે, એમણે પોતાને ગમતું ક્ષેત્ર તો પસંદ કરીને લખે જ છે, પણ પોતાના જીવનની કથા જે છે એ લખે એને આત્મકથા કહેવાય. તો એમાં નસીમભાઈએ બહુ સરસ રીતે લખ્યું છે અને જે જે લોકોએ આવા આત્મકથાના પુસ્તકો લખ્યા છે એનું દસ્તાવેજીકરણ, સત્ય પ્રસંગોની વાત જે છે એ હંમેશાને માટે ઇતિહાસમાં દર્જ થઈ જાય છે અને એક ઇતિહાસ બની જાય છે અને એ બહુ આવકારદાયક બાબત છે અને આપણા સમાજ માટે અને દરેક સમાજ માટે બહુ જરૂરી વસ્તુ છે. આ પ્રસંગે મતાઉદ્દીન બાબા સાહેબ, નસીમભાઈ, સૌને ખૂબ ખૂબ અભિનંદન. ખુદા હાફિઝ.
જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત બારડોલી તાલુકાની બાબેન પ્રાથમિક શાળાના શિક્ષક તથા સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના સિનિયર કાર્યવાહક પ્રમુખ એવા બળવંતભાઈ સોમાભાઈ પટેલનો વય નિવૃત્તિ સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. સુરત જિલ્લા પંચાયતના માજી પ્રમુખ અને આદર્શ ગામ બાબેનના પ્રણેતા એવા ભાવેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ વિદાય સન્માન સમારંભમાં સુરત જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના માજી અધ્યક્ષ રોહિતભાઈ પટેલ, ગામના ઉપસરપંચ ભરતભાઈ પટેલ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી તથા હોદ્દેદારો, તમામ તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મહામંત્રીઓ, ટીપીઈઓ નિરીક્ષક, બારડોલી વિસ્તારના નામાંકિત અગ્રણીઓ, સ્નેહીજનો અને શુભેચ્છકો ઉપરાંત ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ વિદાય સન્માન પ્રસંગે બળવંતભાઈ પટેલને પુષ્પગુચ્છ, સ્મૃતિભેટ, સન્માનપત્ર અર્પણ કરી સન્માનિત કરવા માટે રીતસર કતાર લાગી હતી, જે બાબત તેમના વ્યક્તિત્વ અને માનવીય સંબંધોને જાળવવાની તેમની કુનેહને ઉજાગર કરતી હતી. શાળાના ઉત્થાન અને પ્રગતિ માટે તેમણે કરેલા કાર્યો, બાળકો પ્રત્યેનો પ્રેમભાવ, સ્ટાફ સાથેનું સંકલન, સંઘભાવના જેવી ઘણી મીઠી યાદોમાં તેમની કદરરૂપે સંભાળના આ તકે ઉપસ્થિત મહેમાનોના પ્રાસંગિક પ્રવચનમાં સાંભળવા મળ્યા. શિક્ષકોના પ્રશ્નો બાબતે શિક્ષકોની પડખે ઊભા રહેનાર આ કુશળ વહીવટકર્તા બાબેન પ્રાથમિક શાળાના શિક્ષકગણે ભીની આંખે વિદાય આપી હતી. પ્રારંભે દીપ પ્રજ્વલન બાદ બાબેન પ્રાથમિક શાળાના આચાર્ય ભાવેશભાઈ લાડે ઉપસ્થિત મહાનુભાવોને શાબ્દિક આવકાર આપ્યો હતો. આ તકે બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ આશીષભાઈ મૈસુરિયાએ બળવંતભાઈ પટેલના ગૌરવવંતા 38 વર્ષના ફરજકાળનો ચિતાર રજૂ કર્યો હતો. આ તબક્કે બળવંતભાઈ પટેલે પોતાના પ્રતિભાવ જણાવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે કોસંબા કોલેજ જતા બે આશાસ્પદ યુવાનોના અકસ્માતમાં મોત નીપજ્યા. દઢાલ ગામના બંને યુવાનો મોપેડ પર કોસંબા ખાતે કોલેજ જતા હતા. અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી ફરાર. પાનોલી પોલીસે તપાસ હાથ ધરી. ઝઘડિયા જીઆઈડીસીની રેડ એન્ડ ટેલર કંપનીના કર્મચારીને લઈને જતી કાર પલટી મારી. કારમાં સવાર ડ્રાઈવર સહિત 6 ઇસમો પૈકી એકનું મોત, 5ને ઈજા.
ભરૂચ શહેરના 3 લાખ જેટલા લોકોને ભર ઉનાળે આગામી 15 દિવસ સુધી એક ટાઈમ પાણી કાપ ભોગવવાનો વારો આવ્યો. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.